વૈદિક સાધના જૂનાગઢ આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. થઈને માયુસ આમ સંધ્યાની જેમ ઢળતા ન રહો. જિંદગી એક છેલ્લી તક છે, સૂર્યની જેમ ચમકતા રહો. એક પગ પર ઊભશો તો થાકી જશો, ધીરે ધીરે ભલે, પણ રાહ પર ચાલ્યા કરો, ચાલ્યા કરો. ધનુ રાશિવાળાઓ વ્યાપાર હોય, વ્યવસાય હોય, ઉદ્યોગ હોય અથવા રોજગાર હોય, તમારો દ્રષ્ટિકોણ જ તમારો નિર્ણય અને તમારી વિચારધારા તમને ઊંચાઈઓ સુધી લઈ જાય છે. મિત્રો, વિચારોનું ઉન્નત થવું એ જ ઉદ્યમ કહેવાય છે, કારણ કે આ વિચાર જ એક એવું બીજ છે જેમાંથી અંકુર નીકળતા જ પ્રમુખ કાર્ય શરૂ થઈ જાય છે. હું લાખો એવા વ્યક્તિનું ઉદાહરણ આપી શકું છું જેમાંના જીવનમાં એક ક્ષણ કંઈક એવું થયું જેનાથી તેમનું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું. ધનુ રાશિવાળાઓ ક્યારેક ક્યારેક તે ક્ષણ ભગવાનની કૃપાથી પ્રાપ્ત થાય છે, તો ક્યારેક તેને સાધનાઓથી, દીક્ષાઓના માધ્યમથી પ્રાપ્ત કરવી પડે છે, તો ક્યારેક મહેનત અને પ્રયાસના રૂપમાં પ્રાપ્ત થાય છે. તો શું બે હજાર પચીસનું આ નવું વર્ષ એ જ છે જેની ધનુ રાશિના લોકો સદીઓથી રાહ જોઈ રહ્યા હતા? શું બે હજાર પચીસમાં પૈસા ધનુ રાશિવાળાઓની પાછળ દોડવાના છે? શું તમે પ્રેમનો મુકુટ પહેરી શકશો જે સુખ સમૃદ્ધિ માટે તમે ઘણા વર્ષો વિતાવી દીધા છે? એ બે હજાર પચીસમાં મળશે. ધન, પ્રેમ, વિવાહ, માન સન્માન, પ્રતિષ્ઠા, યાત્રા, ઘર, મકાન, જમીન જાયદાદ વિશે ચાલો વિસ્તારથી જાણીએ. હા, તેના પહેલાં એક જરૂરી જાણકારી આપવા માગું છું. મિત્રો, મેં છ નવેમ્બરના વિડીયોમાં માર્ગી શનિના પ્રભાવના રૂપમાં ભવિષ્યવાણી કરતાં કીધું હતું કે જ્યારે ભારતમાં શેર બજાર ખૂબ જ લોસ્ટમાં હતું, નીચું હતું, મેં કહ્યું હતું કે પંદર નવેમ્બર શનિદેવ માર્ગી થશે તો તે ફરીથી શેર બજારમાં મોટા પ્રોફિટની સ્થિતિઓનું નિર્માણ કરશે. તમે જોઈ શકો છો, શેર બજારમાં છવ્વીસ નવેમ્બરે ફરીથી રોનક આવી ગઈ. મેં કહ્યું હતું કે મહારાષ્ટ્રમાં મોટા નેતાઓને દુઃખદ સમાચાર મળશે, તો મહારાષ્ટ્રની ચૂંટણીએ સાબિત કરી દીધું. મેં કહ્યું હતું ભારત સહિત ભારતમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને પૂર્વાંચલના રાજ્યોમાં ભૂકંપના આંચકા મહેસૂસ થશે, તો જોઈ શકો છો બાવીસ નવેમ્બરે ગુજરાતના પાટણમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા, ત્યારબાદ તાલાળામાં. અને આ જે મારી ભવિષ્યવાણી છે સો ટકા સાબિત થઈ રહી છે. વિશ્વાસ માટે ઉપર ક્લિક કરીને મારો વિડીયો જોઈ પણ શકો છો. મિત્રો, સૌથી પહેલાં બે હજાર પચીસ તમારા માટે કેમ અવિસ્મરણીય રહેશે તેની જાણકારી થોડી જ વારમાં આપવા જઈ રહ્યો છું.
અઢાર મે રાહુનું પરિવર્તન થશે. ઓગણત્રીસ માર્ચ શનિ મીન રાશિમાં ચાલ્યા જશે. ગુરુ ગ્રહ અઢાર મે, અઢાર ઓક્ટોબર અને ત્રણ ડિસેમ્બરના દિવસે બદલાવ કરશે અને આ જ ત્રણ ગ્રહોની પરિસ્થિતિ તમારું ભાગ્ય લખવાની છે. તો ચાલો હવે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવાનું છે અને સમજવાનું છે બે હજાર પચીસનું ધનુ રાશિફળ. હવે ધ્યાનથી સાંભળજો. ધનુ રાશિફળ બે હજાર પચીસના અનુસાર બે હજાર પચીસનું આ નવું વર્ષ એકસાથે ઘણી ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે, ભાગીદારીમાંથી ધીમે ધીમે લાભ લેવા માટે, વ્યક્તિગત અને વ્યવસાયિક વાતાવરણને સંતુલિત કરવા માટે ઘણા બધા અવસર લઈને આવી રહ્યું છે. કારણ કે બે હજાર પચીસના પ્રારંભથી જ તમે ઘર, ઓફિસ, પરિવાર એવં સામાજિક કાર્યક્રમોમાં વ્યસ્ત રહેશો. તમારા કંઈક એવા અધૂરા સપનાઓ છે, કંઈક એવા અધૂરા પ્રોજેક્ટ છે જેના પર તમારે કાર્ય કરવાનું છે. તમે તમારું કાર્યને પૂર્ણ કરવાની કોશિશમાં હશો ને એમાં સફળતા મળશે. વર્ષના પ્રારંભમાં ગુરુગ્રહ તમારા છઠ્ઠા ભાવમાં રહેશે તો સ્વાભાવિક છે ધન સંબંધિત બાબતોમાં તમે ભાગ્યશાળી રહેશો. એવામાં લોટરીની બાબતમાં, જમીન પ્રોપર્ટીના સોદાની બાબતમાં, શેરબજારની બાબતમાં તમે એક સારી સ્થિતિમાં હશો, કારણ કે ગુરુગ્રહ તમને તકદીરની રમત રમવામાં મદદ કરે છે. તમારા જે કાર્યો મંદ ગતિથી ચાલી રહ્યા હતા તે હવે ઝડપથી ચાલશે. એવા લોકોનો પણ સપોર્ટ પ્રાપ્ત થશે જેમનો સપોર્ટ તમે હંમેશાથી પ્રાપ્ત કરવા માંગતા હતા. ગુરુગ્રહ સુખ ભાવના લોર્ડ છે, તે અહીંયા તે બીજી સંભાવનાઓ ઉત્પન્ન કરશે. ખાસ કરીને તે પ્રતિસ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી સાથે જે જોડાયેલા છે અથવા તો જેમનો સાક્ષાત્કાર થવાનો છે એ સફળતા અર્જિત કરશે, નોકરી મળશે. ગુરુનું આ સ્થાન રાજનીતિ, સમાજ સેવા અને શિક્ષા સંબંધિત લોકોને પણ ઘણો બધો લાભ આપશે. એમાં કંઈ નવી ઉપલબ્ધિઓ હાંસિલ કરી શકશો જેની તમે ઉમ્મીદ પણ નહીં કરી હોય. ખાસ કરીને એવા લોકો એવા લોકો જે સ્પોર્ટ્સ સાથે સીધો સંબંધ રાખે છે, ચાહે તે કબડ્ડી હોય, ક્રિકેટ હોય, ફૂટબોલ હોય, હોકી હોય, દોડ હોય, તમારા માટે જાન્યુઆરીથી લઈને જુલાઈનો સમય ન ભૂલવાવાળો અવશ્ય હશે, કારણ કે એ સમયમાં તમારી રચનાત્મકતા અને પ્રયાસોનું પ્રદર્શન જબરદસ્ત હશે. એ સમયમાં પૈસા તમારી સામે તુફાનની જેમ આવશે. બીજી સંભાવના કંપની, કારોબાર, વ્યાપારમાં તમારા પ્રદર્શન પર થશે. તમે વ્યવસાયિક સ્તર પર, કાર્યસ્થળ પર કંપનીની છબીને બળપૂર્વક પ્રભાવશાળી રીતના ઉઠાવી શકશો અને ઉઠાવશો. એ સમયમાં તમે મીડિયાનો પણ ભરપૂર ઉપયોગ કરશો. તમને અનુભવ થશે કે જીવનમાં મીડિયા ખૂબ જ જરૂરી છે. ચૌદ મે બે હજાર પચીસે જ્યારે ગુરુગ્રહ વૃષભ રાશિમાંથી નીકળીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે તો ત્યારે તમને પૈસા અને પ્રેમ પ્રાપ્ત થશે. તમારા સંપર્ક તમને ખૂબ લાભ દેવા માંડશે. તમે જે પ્રોજેક્ટને લઈને ઉત્સાહિત હતા પરંતુ બે હજાર ચોવીસના અંતમાં ઉત્સાહમાં ઉચ્છપ આવી હતી, તે ઉત્સાહ ફરીથી વધશે. દરેક જગ્યાએથી ભાગીદારીનો ભાગ સારો મળશે. તમારા તમારો વેપાર કપડાનો છે, હેલ્થ કેર, બાયોટેકનોલોજી સંબંધિત કાર્ય સાથે જોડાયેલ હશો તો તમારો વિકાસ ખૂબ જ તેજીથી થશે અને લાભ પણ ઝડપથી વધશે. એમાં પણ ધનુ રાશિના જે જાતકો ઇકો ફ્રેન્ડલી અને સસ્ટેનેબલ બિઝનેસ સાથે જોડાયેલા છે તે આકસ્મિક રૂપથી લાભમાં રહેશે, કારણ કે બે હજાર પચીસમાં ગ્રીન ટેકનોલોજી, રિસાયકલિંગ અને સસ્ટેનેબલ પેકેજિંગ હવે તેજીથી વધવાનું છે. એપ્રિલ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર આ ત્રણ મહિના એવા હશે જ્યાં તમે ખૂબ પૈસા બનાવશો. તેની સાથે સાથે તમારા સારા કાર્યો પણ સારી લાભ અપાવવામાં તમારું મદદ કરશે. મિત્રો, રાહુ ગ્રહ જ્યારે પણ આવે છે, જાય છે, પરિવર્તન કરે છે તો મોટા બદલાવના સંકેત આપે છે. આ જાણકારી એટલા માટે આપી રહ્યો છું કારણ કે બે હજાર પચીસમાં રાહુની મદદથી તમે આગળ વધી શકો છો, કારણ કે ચૌદ મેના ગુરુ પરિવર્તન પછી તરત જ અઢાર મે રાહુ પણ પરિવર્તન કરવાના છે, જેથી તમારા ગૃહ નિર્માણ સાથે જોડાયેલા કાર્ય પૂર્ણ થવાના યોગો બની રહ્યા છે. આ જ વર્ષમાં તમે કોઈ નવી જમીન અથવા નવું ફ્લેટ પણ ખરીદી શકશો. ધન આવવાથી સોનું અને હીરા આભૂષણ પણ ખરીદવાની સંભાવનાઓ બની રહી છે. રાહુના લીધે બિઝનેસ સંબંધિત કોઈ મોટી ડીલ પણ થશે. હા, અહીંયા તમને રાજનીતિક મોટા સ્તર પર મોટા વ્યક્તિનો સહયોગ પ્રાપ્ત કરવાનો રહેશે અને જો બે હજાર પચીસમાં તમે કોઈ મોટી યોજનાને સાકાર કરવા ઈચ્છો છો ને તો તેના માટે સંબંધોને મજબૂત કરવા જોશે. પોતાનો ઈગોને સાઈડમાં રાખીને વાતચીત કરવાનો પ્રયાસ કરવો જોશે, કારણ કે આ વર્ષ આર્થિક વિકાસનો છે. મહેનત કરશો તો સારું એવું ધન પ્રાપ્ત થશે અને તમને સફળતા પણ પ્રાપ્ત થશે. મિત્રો, દરેક વ્યક્તિની સફળતા પાછળ કુંડળીમાં બનેલા રાજયોગો જવાબદાર હોય છે ને દરેક વ્યક્તિની અસફળતા પાછળ કુંડળીમાં રહેલા દુર્યોગો પણ જવાબદાર હોય છે. એટલે જાણો, કુંડળીને સમજો, વિશ્લેષણ કરો અને જીવનમાં આગળ વધો. જય ગુરુદત્ત, જય ગિરનારી.